તો ગાઈસ, તમે જોવો છો કે નવરા લોકો અહીંયા હુઈ ગયા છે.
જો આ તારો બર્થડે છે ને, આમ દિલથી ને પ્રેમથી કેક લાવ્યો છું, આટલું બાજુ આટલું.
નાનું હાલી ગયો પણ નહીં. એ રસ્તા મુકડા કરે ભાભી એનો હાઈસો કાઢે. મેકો આવી રીતનો બાવરમાં આવીને બેઠો ખારામાં, આમ ખારામાં બેઠો હે. ઘરે હાઈસો નહીં, હવારમાં ખાવાય ન દીધું, એમનેમ કાઢી મેકો. એક આમથી આવે બાબલું ભૂત, જો દેખાણું. <laughs> જો એ ભૂતનો અડધો મોબાઈલ તો ખિસ્સાની બાયણે જ દે, કેમ કે ખિસ્સા તૂટેલા છે એટલે. <laughs> આ ભરાઈ ગયો છે. હું ભાદર ડેમ હે ને? હે કે નર્મદાનો ડેમ હે? કમઠ. કમઠ ભરાઈ ગયો, પાણી ઘટી ગયું, ઓયું ગયું. આ કુંડી તોડી નાખી. તે જ તોડી ને? કોને પૂછીને તોડી?
ઓવરફ્લો થઈ ગયો તો ને.
ઓવરફ્લો થઈ ગયો તો ગામમાં પાણી કરી ગયું હતું કા? આ તણાણો તો તને કીચ ચડી હતી કે હું કુંડી તોડી નાખું, તોડી નાખી. થોડો ડાયલોગ તો માર દે. દરિયા કાંઠે ઊભો છું, ફૂલ પવન આવે છે. માર દે ગણ્યા ડાયલોગ, માર દે ડાયલોગ. દરિયા કાંઠે ને કમઠ કાંઠે ઊભો છું, ફૂલ પવન આવે છે, એવો માર દે ડાયલોગ.
એવું આપને ન આવડે.
વાં હોય જા, પારી ઉપર હોય જાય, માર દે ફૂલ ડાયલોગ જા.
એ ગયો હા.
માર દે.
આ લાલજી ને આવડે સારું.
લાલજી મારી દે ને, પોર માર્યો તો એની જેમ કે પોર માર્યો તો એવડો જ ફિટ કરી દઉં. હે વળશે ને ગોધાન નાવા. હા, કાં એલા જો પડી ગયો, જો માર્યો, જો જો દેખાય ભેહું છે એલા. શું વાત છે? જો અહીંયા બતક આવી ગઈ, ગજાનન ગણપતિની બતક.
અલે અલે અલે.
અલ્લે અલ્લે અલ્લે, બતક છે કંસલા હે, બતક છે એલા. જા યારી ગજાનન ગણપતિની બતક જો કુમરા મારે હે.
પાયરી હે એટલે જ બેઠા છે અહીંયા.
પૈરી ને?
તે પાયરી હે.
આન્ય પૈરી હે, પૈરી ને કે? તો પછી હે ફરવા સરવા, ફરવા ને સરવા બે કરવા લેવા અહીંયા.
પાયરી હે. ફરવા લઈ આવ્યા એને. જો પાછી ઘુમરો મારી નાખશે જોજે આગળ.
હમણાં પાછી ઘુમરો મારીને આવશે, અહીંયા જ નીકળશે. કે આમ આડાહવરી ભાગી ગઈ.
હું ન્યા બેઠી છે જો.
જો જો ભાગી જઈની તારી બતક, જો નીકળી, જો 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 પાખું ભીંજાઈ ગઈ હુકવે.
જો નીકળી.
હજી એક ક્યાં?
ન્યા લેવા.
હા જો નીકળી જો. આ બે બે ગણિયાને પારેલી છે. અહીંયા શું કમાઈ લઈ આવો કહું ગણ્યો? <laughs> ગણીઓ અહીંયા આવે છે મહિલા ખવડાવવા, અહીંયા આવીને ખવડાવે.
જો જો
જોયું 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 જોયું, બોલાય તો ગણિયા, બોલાવી તો અહીંયા,
બોલાવી લેવી આગળ.
બોલાય તો ખરા આવે કે નહીં?
હવે જવું જ છું અમે ઘરે હમણાં લઈને.
બોલાય તો ખરા આવે કે નહીં? બોલાય તો,
આવે જ ને, એ આવે જો.
બોલાય તો પણ,
પડકારો જ મારવાની વાર છે.
બોલાય તો ખરા.
બોલાવે નહીં, હજી ખાવા દે ને, ભૂખી છે કાકા, કાલની ભૂખી છે. વરસાદ ફૂલ આવતો હતો.
અમે ઉપલેટા ગયા ને આમ હાલવી છે ગાડી, એમ જામ.
અરે વાત છે.
બેવડો વાળી ગયો પણ ગાડી નો ચાલે. આપણો હેવી ડ્રાઈવર. ખાલી દેખાવમાં જ બાકી બાકી તો ખતરનાક. કેટલું મારું છે જો આપણું ગામ.
કૂતરું આ બાબા ગહી નાખે, માથે પગ ચડી જાય, ચોટી રે.
જો દાણા જોવે કોઈ જોવો હોય તો, દાણા જોવો હોય તો કા
ઓ હા, વરસાદ કેટલા તણાઈ ગયા.
કેટલા દાણા ગયા કઈ વરસાદ દાણા નહીં ખાય એમ કા
જો જો જો, આ ખાવામાં
કયો
કે મૂકવું તો નહીં જ, ભલે બેવડો હોય.
બોલે દબાઈ ગયું હોય બોલે જા. હા?
સવાર આવ્યું હોત તો ઉપેલા બુધવાર હતો,
ઓહો, બોલી ગયો યાર. તારે કેવું છે ને યાર કે બુધવાર.
આજ બુધવાર હતો. આ ઉભા થાય ની શું કરવા કઈ કોઈને ખબર નહીં હોય, ખાલી અમને જ ખબર હે.
ઓ મને ખબર છે.
હા, એ તો બે
હવે પગ મૂકવા ઉપર આવે, ડુસકી મૂકી દે ભાઈ, ડુસકી મૂકવા. આટલું જ હોય આપણું. આ તો કરે યાર.
એર કાઢવાનો, એર કાઢવાનો.
હા, જો યાર, જો સાચું કીધું ને યાર.
કે ડોહો આ મારા જેવો દેખાય ને એવો છે નહીં, ખાલી દેખાવમાં જ પૂરો હે. બાકી એ તો આમ કઈ ઘટે નહીં. આપણા ભલે મોટા ઓલા લાગતા હોય, બાકી આપણે હે ને
જો બાપા રોદા ખવડાવી જો.
અમારો ડ્રાઈવર જયો જયો. અરે ડ્રાઈવર લેવા દે. વાહ
ઓ રોદો આવ્યો.
હાલો, હવે લાઈક કરી દેજો નહીં.
હા, મૂકી દયો હવે.
હા, હવે ભૂગી ગયા. વિડીયો પૂરો. લાઈક મારી દેજો, મજા આવી ગઈ હોય તો. રામયાની ઉપાડ કે.
Bye bye.